નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં નવરાત્રી મહોત્સવ ભક્તિભાવ સાથે ઉજવાઈ રહ્યો છે. શહેરના ખૂણે ખાંચરે શેરી ગરબાનું આયોજન થઈ રહ્યું છે, જ્યાં યુવાનો અને યુવતીઓ ઉત્સાહપૂર્વક ગરબાનો આનંદ માણી રહ્યા છે. રાજમહેલ રોડ પર આવેલા દયાળુ ભાઉના ખાંચામાં જય શ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળ દ્વારા છેલ્લા અડસઠ વર્ષથી શેરી ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે મારી દીકરી મારા આંગણે અને બેટી બચાવો બેટી પઢાઓ જેવી થીમ પર વિશેષ ગરબા મહોત્સવ યોજાયો છે. આ પ્રસંગે ખાસ કરીને રશિયાના સાંસદ સાથે વડોદરાના સાંસદ હેમાંગ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને ગરબે ઘૂમતા સૌનું મન જીતી લીધું. ગાયક નીતિન પટેલ અને તેમના વૃંદ દ્વારા ગવાતા પરંપરાગત ગરબાના સ્વરો પર યુવાનો, યુવતીઓ, નાના બાળકોથી લઈને સૌએ પરંપરાગત પોશાક પહેરી મન મૂકીને ગરબા રમી આનંદ માણ્યો હતો. માતા પિતા પોતાના દીકરા દીકરીઓને ગરબે રમતા જોઈ પ્રસન્નતા અનુભવી રહ્યા હતા. દયાળ ભાઉના ખાંચામાં યોજાતા આ શેરી ગરબા શહેરના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે અને પરંપરા સાથે આધુનિક સંદેશાઓ પ્રસરાવતા એક અનોખું ઉદાહરણ બની રહ્યા છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
છેલ્લા ત્રણ દિવસથી વડોદરા ઇન્ટરનેશનલ ગરબા ફેસ્ટિવલના તમામ અ, આપણા સાંસદો, જેવી રીતે સાત દેશથી વધારે દેશના ડેલિગેટ અલગ અલગ ગરબાઓ જો- જોઈ રહ્યા છે, અલગ અલગ યુનિવર્સિટીમાં વિઝિટ કરી રહ્યા છે. વડોદરાનું ફૂડ સેવ ઉસળ એમ એમ પણ એમણે માણ્યું છે. અને આજે જૂનું વડોદરા જે વસે છે એવા દયાભાવનો ખાંચો, દયાભાવના ખાંચામાં મારે મારે આંગણે થીમ પર જે ગરબા થઈ રહ્યા છે એનો પણ અનુભવ લેવા તેઓ આવ્યા છે. મેં જયારે એમને કહ્યું કે અહીંયા સ્ત્રી સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પઢાઓ પર અહીંયા ગરબા થઈ રહ્યા છે, તો અમને ખૂબ આનંદ થયો, વિશ્વાસ આવ્યો કે ભારત હવે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યું છે.